નમસ્કાર મિત્રો, SnakeSaver Bharat Koli ચેનલમાં તમારું બધા મિત્રોનું સ્વાગત છે. આજે એટલા માટે મારે લાઈવ આવવું પડ્યું છે ને ખાસ દરેકે રાહદારી કે પેસેન્જરો માટે, કામ મનુષ્ય માટે બહુ ઉપયોગી આ સમાચાર છે. અત્યારે દરેકે જગ્યાએ રિક્ષા, લક્ઝરી કે ટેક્સી કે ઇકો કે નાની લક્ઝરી, મોટી લક્ઝરી પેસેન્જરમાં ચાલતી હોય છે ને ખરેખર અત્યારે લક્ઝરીઓમાં, રિક્ષામાં ઘણા એવા બનાવ બને છે, એક્સિડન્ટ છે કે બલાત્કાર, રેપ કે એવું ઘણા એવા આપણે મીડિયા મારફતે જોઈએ બી છીએ. હવે ખાસ મારે એ કહેવું છે કે અત્યારે દાખલા તરીકે રિક્ષા છે, લક્ઝરી છે કે ટેક્સી છે, એમાં ગાડી નંબર, ડ્રાઈવરનો નામ પૂરું, એના મોબાઈલ નંબર એ ફરજિયાત રાખવા જોઈએ. તેમજ પેસેન્જરમાં ચાલતી રિક્ષા, લક્ઝરી કે ટેક્સી, એમાં જે પેસેન્જરમાં વાહનો ચાલે છે એની પણ એન્ટ્રી જે તે એરિયાના પોલીસ સ્ટેશન હોય એમાં પણ એની નોંધ કરાવવી જોઈએ અને પોલીસ તરફથી એના રજિસ્ટર નંબર, જેમ આરટીઓ નંબર આપે તેમ રજિસ્ટર નંબર એના પણ વાહનોને, પેસેન્જર વાહનોને આપવા જોઈએ. જેથી કે અત્યારે રિક્ષામાં પેસેન્જર જતા હોય કે લક્ઝરીમાં હોય કે ટેક્સીમાં હોય, એમાં લેડીઝ બેઠા હોય, ક્યાં પણ કોઈ એવું બનાવ બને, દાખલા તરીકે એક્સિડન્ટ બને અથવા તો કોઈક લેભાગુ તત્વો ખોટું કરવા જતા હોય અથવા તો લઈ જવા જતા હોય, લઈને ભાગવાની કોશિશ કરતા હોય, તો એ રિક્ષા, ટેક્સી અથવા લક્ઝરી એમાં માહિતી લખેલો ફરજિયાત પેસેન્જર જોઈ શકે એવું અંદર બોર્ડ પાટિયું લગાડવું જોઈએ, જેથી પેસેન્જર એનો ફોટો પાડી તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશન એ માહિતી મેળવી શકે ને માહિતી આપી શકાય. ઉપરાંત ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય તો તાત્કાલિક પોલીસને પણ આ બાબતે જાણ થઈ શકે ને આના લીધે જો આવું વાહનો, ટુ વ્હીલર, સોરી, રિક્ષા હોય, લક્ઝરી હોય કે પેસેન્જર ટેક્સી હોય, એમાં જે માહિતી લગાવેલી હોય તો તાત્કાલિક પોલીસને બી જાણ થઈ શકે ને ગુનાહિત પ્રવૃત્તિ પણ અટકાવી શકાય. હું સરકારને નિવેદન કરીશ કે આ માટે તાત્કાલિક ધોરણે ખરેખર આ પોલીસે રિક્ષા કે ટેક્સી કે મિની લક્ઝરી કે મોટી લક્ઝરી હોય એ માહિતી પોલીસમાં નોંધ કરાવવી જોઈએ. પેસેન્જરમાં ચાલતી હોય તો પોલીસને પણ રજિસ્ટર નોંધ લઈ ને રજિસ્ટર નંબર એ વાહનમાં ફરજિયાત અમલ કરાવવા જોઈએ કે જેથી ગુનાહિત થતી પ્રવૃત્તિ પણ આપણે રોકી શકીએ એમ છે. ને અત્યારના સમયમાં કે ઘણા વાહનોમાં બલાત્કાર, રેપ એવા ઘણા આપણે જોઈએ જ છીએ મીડિયા મારફતે, પણ એના માટે ખરેખર આ કરવાની સખત જરૂર છે. ને હું આના માટે નિવેદન કરું છું કે આ સરકારે એના માટે ખાસ પગલાં ભરવા જોઈએ ને એનો અમલ કરવા માટે મારી અપીલ છે.